વેરાવળ ભીડિયા જેટી બંદર પરથી હરેશ્વરી નામની બોટમાંથી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ સાથે એક શખ્સની અટકાયત કરતી ગીર સોમનાથ એલસીબી. રૂપિયા 20,770 રૂપિયાનો ભારતીય બનાવટનો અંગ્રેજી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. દારૂ સાથે એક આરોપી અને રૂપિયા 7 લાખની બોટ અને 5,000નો મોબાઈલ પણ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. નાસી જનાર બે આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. વેરાવળ બંદર પરથી પોલીસને મળતી વધુ એક સફળતા, જેમાં કુલ 7,25,770 રૂપિયાનો મુદ્દામાલ અને એની સાથે એકની અટકાયત કરવામાં આવી છે.
maa_ashapura_news 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. શુભેચ્છક
Anupam Agro Agency, Hitesh Patel, 9879150705, Anil Nanda, 9825392370, 1 Escon Complex, Station Road, Bhuj, Kutch.